રાજકોટ સમર્સ ગર્લ્સ હોસ્ટેલ સુવિધા અને સલામતીના નામે મીંડું જોઈએ સમગ્ર અહેવાલ સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોક્સી સાથે સંદીપ ચાવડા નમસ્તે દ્રષ્ટિ ટાંક રાજકોટ વિભાગ સંગઠન મંદિરથી અત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા બેનોના હોસ્ટેલને લઈને સમયસ હોસ્ટેલને લઈને વિવિધ પ્રશ્નો લઈને આવેદન પત્ર આપવામાં આવ્યું છે ત્યારે જ્યારે અહીંયા હજારો બારસો બહેનો અહીંયા અમારી સાથે ઊભી છે અને તમે પણ સાંભળ્યું હશે કે અગાઉ બે બેનોનું રજૂઆત કે જે લોકો એમના થયેલી પીડિત થયેલી છે જે પણ કે ભાઈ અહીંયા હું રહું છું અને મને અહીંયા સુવિધાઓ નથી મળતી સરકારી હોવા છતાં અહીંયા એવી ધમકીઓ આપવામાં આવે છે કે ભાઈ અહીંયાથી આપવામાં આવશે

પગદંડી નો રસ્તો છે કે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દરમિયાન જતો હોય છે પગદંડી રસ્તાથી તો એ રસ્તાની અંદર કોઈ જ જાતનો કેમેરા નથી અહીંયા જેટલા બી કેમેરા છે એ પણ હાલ ફિલહાલ બંધ છે અને ઈ જે પગદંડી નો રસ્તો છે ત્યાં આવારા તત્વો દ્વારા વિદ્યાર્થીઓને જોઈને દીકરીઓને જોઈને કપડાઓ કાઢી નાખવામાં આવે છે આવી જેવી પ્રવૃત્તિઓ થતી હોય છે ત્યારે વિદ્યાર્થી પરિષદ આજે આવેદન પત્ર આપવામાં આવે છે ત્યારે આ લોકોને મુદ્દે મુદ્દત આપી અને લોકો ને રજૂઆત કરવામાં આવે છે મારું નામ નંદાણીયા શીતલ છે હું લોહેત થી આવેલી છું અહિયાં માસ્ટર કરવા યુનિવર્સિટીમાં માસ્ટર કરું છું અને અહીંયા સ્પેશિયલ ભણવા માટે અમે એટલે દૂરથી અહીંયા આવ્યા છે છતાં એ લોકો અમે જે પણ પ્રશ્ન લઈને જાય છે એ કોઈ પ્રશ્નનું નિરાકરણ કરવામાં નથી આવતું અત્યાર સુધીમાં એ નવ ફ્લોર છે નવે નવ ફ્લોરમાં પેન્ટ્રી આપવામાં આવેલ છે છતાં પણ એ કોઈ પેન્ટ્રી ચાલુ કરવા નથી ડી વિંગમાં

સેફ્ટીમાં જો અમે તે દિવસે મારે મારી હતી તો તે દિવસે એને વરસાદને કારણે મારી સેફ્ટી દેખાતી હતી મારી એક્ઝામ હતી તો મને નતા જવા દેતા અને હવે છોકરીઓને હેરાન કરે છે તો તો એને દેખાતી એમ નામ છોડી દે છે

અને આયા નો સ્ટોપ એટલી સમસ્યા વધેલી છે કે એનું કોઈ નિરાકરણ લાવવામાં જ નથી આવતું સતત ત્રણ દિવસથી અમે જમવા આ ભૂખા રહીને આવીએ છીએ કારણ કે ત્રણ દિવસથી કાલે મકોડો નીકળ્યો તો એના પહેલા દિવસે ધનેરા નીકળ્યા અને આજે ધનેરા નીકળ્યા હતા આમાં બેનો કઈ રીતે જમે કે કઈ રીતે નાસ્તો કરે અને અમારા ડાઇનિંગ હોલ અહીં એક જ છે 1000 થી 1200 1300 બેનો રહે છે તો એટલી બેનો 1.5 કલાકમાં કઈ રીતે અમે જમી લઈએ સતત આટલા કેટલા દિવસોથી આવી પ્રોબ્લેમ અમે જોઈએ છીએ કે બેનો સવારમાં વેલી ભણવા જાય છે ઘણી બેનોને એક્ઝામ હોય છે તો એક એ બેનોને ટાઈમ ટાઈમ જવા મળતું નથી અથવા બેનોને જાય તો એમને પૂરતો નાસ્તો એને નાસ્તો વગર જ જવું પડે છે ઘણીવાર અને નાસ્તાનો ટાઈમિંગ એવો નથી રાખતા કે બેનો જમીને જઈ શકે અને પાણીની નોનસ્ટોપ સમજે સવારે અમે નાવા ગયા હોય બાથરૂમમાં તો બાથરૂમમાંથી પાણી જતું રહે તો શું નાયા વગર બહાર આવી અમે નથી આયા અમારે ટોયલેટની પૂરતી સુવિધા ટોયલેટમાં અમારે નથી લાઈટો તો અમે કઈ રીતે રાતના જઈએ બેનો અને અહીંયા હમણાં તો થોડા દિવસ પહેલાં એવું બનાવ બન્યો છે કે બે એક દીકરી જ્યારે અહીંયા એક્ઝામ ખાલી વરસાદ હતો તો એમને જવા દે નથી આવેલ પરંતુ એ બે એક દીકરીને અહીંયા જ્યાં અત્યારે ઘણા છોકરા હેરાન કરે છે તો એના ઉપર કોઈ ધ્યાન નથી આપવામાં આવેલું અને કિંજલ મેમ હમણાં અમે અત્યારે થાળી લઈને ગયા તો કિંજલ મેમે અમારે અમે એવું કીધું કે આમાં ધનેરા છે તો મેડમ એવું કીધું કે જે બેન ને હોય એ આવું આવીને અમે થાળી બતાવી તો એ મેડમે અમને એવું કીધું કે જેના મેં નીકળ્યો એનો રિપોર્ટ લેવા અને આખા કોઠર બતાવ્યું કોઠરમાં અમને દેખાશે કે શું છે કે શું નહીં એવું

આવા બનાવ તો હું અહીંયા અઢી મહિનાથી રહું છું અઢી મહિના અને હમણાં આ ત્રણ દિવસ હું મારી આંખે જોઉં છું કે ત્રણ દિવસ થી જમવામાં કઈ સારા હોતા નથી તો છતાં અમે જમીન ભરવા માટે રહીએ છીએ જે નવ માળ ને દસ માલ માં બેનો શું આખો દિવસ એને આવવું હોય નીચે ઉતરવું હોય તો એમને શું દર વખતે ચડી ના જવાનું લિફ્ટ સુવિધા નહી કરવાની આ વખતે અમે કેટલી વાર લિફ્ટ તો કીધું છે